અહંકાર ન જાગે એટલે નીચે સૂવું જોઈએ. વાસી ભોજનનો ત્યાગ કરવો જોઈએ. મનને બગાડે વાસી ભોજન જ બગાડે. લેશ માત્ર પણ વાસી ભોજન ન કરવું જોઈએ. બે ટાઈમ ભોજન કરી લેવાય, પણ પેકેટોમાં રહેલું કંઈ જવાય નહીં, એનાથી મન બગડે. કથાની નિંદા પણ ન કરાય. કથામાં તમને અનુકૂળ ન હોય તો કંઈ નહીં, પણ એ કથા એક બહુ મોટું વિચારોનું આંદોલન છે. તમે ન કરી શકો તો કંઈ વાંધો નહીં, તમને એમાં રસ ન હોય તો કંઈ વાંધો નહીં, પણ કથાથી સમય બગડે છે એવું કહેવાની બહુ જરૂરિયાત નથી. જ્યારે કથા ચાલતી હોય ત્યારે કથાના નિયમો બતાવ્યા છે. કથા નજીક હોય, તમારી આજુબાજુમાં કથા હતી હોય, તમે સશક્ત હોવા છતાં પણ કથાના પંડાલમાં ન બેસો તો એનો પણ મોટો દોષ છે. કથાનો આરંભ થતા પહેલા યજમાન એટલે મનોરથી પરિવાર અને જે કથાના વક્તા છે, વક્તા અને શ્રોતા બંને માટે નિયમ છે કે હજામત કરાવી લે પૂર્વથી, નખ કાપી લે પૂર્વથી, પછી 9 દિવસ માટે એ હજામત પણ કરાવી ન શકે, નખ પણ ન કાપી શકે. એ દિવસ દરમિયાન એ ભૂમિ ઉપર શયન કરે, બની શકે તો ગાદલું નીચે જ પાથરે. ઉપર સુવાથી પણ ક્યાંક અહંકાર ઊભો થઈ જાય. તમારા શયનનું સ્થાન પણ ઊંચું હોય તો અહંકાર જાગી જાય. એટલે તો જે અહંકારથી મુક્ત છે એવા વ્યક્તિઓએ ઊંચા આસન ઉપર બેસવું જોઈએ. બાકી તો ઊંચા ઉપર બેસવાથી પણ અહંકાર જાગે. એટલે એ અહંકાર ન જાગે એટલે નીચે સૂવું જોઈએ. વાસી ભોજનનો ત્યાગ કરવો જોઈએ. મનને બગાડે વાસી ભોજન જ બગાડે. લેશ માત્ર પણ વાસી ભોજન ન કરવું જોઈએ. બે ટાઈમ ભોજન કરી લેવાય, પણ પેકેટોમાં રહેલું કંઈ જવાય નહીં, એનાથી મન બગડે. કથાની નિંદા પણ ન કરાય. કથામાં તમને અનુકૂળ ન હોય તો કંઈ નહીં, પણ એ કથા એક બહુ મોટું વિચારોનું આંદોલન છે. તમે ન કરી શકો તો કંઈ વાંધો નહીં, તમને એમાં રસ ન હોય તો કંઈ વાંધો નહીં, પણ કથાથી સમય બગડે છે એવું કહેવાની બહુ જરૂરિયાત નથી. કથામાં વિઘ્ન કરનાર વ્યક્તિ ભૂંડ બને છે. આપણે એમ થાય કે બીજા જન્મમાં ભૂંડ બને, ના ના, તમે આજે કથાની અંદર વિઘ્ન કરો, કથામાં કંઈક ને કંઈક બંધ કરવાનો પ્રયત્ન કરો તો પછી તમને કંઈક ખોદવાની જ ઈચ્છા થાય. કથામાં વિઘ્ન કરી બધું ખોદનારો બને. જેમ સુવર બધું ખોદનારો હોય, ભૂંડ બધું ખોદનારો હોય. શિવપુરાણ સાક્ષાત મહાદેવજી છે એવું માની અને રોજ બની શકે તો શિવપુરાણની પ્રદક્ષિણા કરવી. અહીંયાથી મંત્રો, શ્લોકો, સાત્વિક ભાવો જે રજૂ થયા હોય એ સૌથી વધારે સાત્વિક ભાવો અહીંયા આજુબાજુમાં હોય, એટલે લોકો આવીને એની પ્રદક્ષિણા ફરે. એ સાત્વિક ભાવની ઓરાઓ મને ગમે ત્યાંથી સ્પર્શે, એટલે કથાના અંતમાં પ્રદક્ષિણા આવે. કથાના આરંભમાં બ્રાહ્મણોએ પૂજા કરાવી હોય એના તરંગો હોય, એટલે કથાની વ્યાસપીઠની પરિક્રમા થાય, એની પ્રદક્ષિણા થાય. અહીંયા 5 વસ્તુ ફરજિયાત છે પીસી સાહેબ માટે. 5 વસ્તુ જાડેજા પરિવારને ખાસ કરવાની જરૂરિયાત છે. એક, રોજ બની શકે તો જપ કરો, માળા લઈ આવો.
10 માળા થાય તો 10, 11 થાય તો 11. કથા ચાલુ કથા એ માળા કરતા રહ્યો. ઓમ નમઃ શિવાયની કરતા રહ્યો. એ મંત્ર ન આવડતો શિવ શિવ કરતા રહ્યો, શિવોહમ શિવોહમ કરતા રહ્યો, શ્રી શિવાય નમસ્તુભ્યમ કરતા રહ્યો, એ પણ નામ સ્મરણ છે. શિવાય નમઃ કરતા પણ રહો, ત્રંબકન જજામહે પણ કરતા રહો, અઘોરેભ્યો તો ઘોરેભ્યો એ પણ કરતા રહો, તત્પુરુષાય વિદ્મહે ગાયત્રી છે, મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત એ કરતા રહ્યો. જપ કરવા ફરજિયાત છે. એક કીર્તન કરવું જોઈએ. બધા લોકો કે ખરેખર કીર્તન હોવું જોઈએ, પણ છે શિવ પુરાણમાં કીર્તન ફરજિયાત છે, નૃત્ય ફરજિયાત છે, નૃત્ય કરવું જ જોઈએ. શ્લોક છે, તમારી પાસે પત્રિકા છે, પત્રિકામાં પણ શ્લોક છે, એમાં લખેલો છે, 34મો શ્લોક છે, સમાગતેભ્યો વિપ્રેભ્યો દધ્યાદન્નમ ધનાધિકમ મહોત્સવ પ્રકર્તવ્યો ગીતેહિ વાદેશ્ચ નર્તનૈહિ. એટલી વસ્તુ ચોક્કસ કરવી જોઈએ. સમાગતેભ્યો આવેલા, વિપ્રેભ્યો બ્રાહ્મણને, દધ્યાત અન્નમ ધનાધિકમ, બ્રાહ્મણ જમ્યા વિના ન જવો જોઈએ, શ્રોતા જમ્યા વિના ન જમવાની પદ્ધતિ અહીંયાથી આવી છે. આપણે ગાલો કથા કરી નાખી, બધા ઘરે જ ઘરે જઈને જે આવે એ પ્રસાદ લે એવો ભાવ છે. અને બ્રાહ્મણ જાય તો એને ધન દક્ષિણા પણ આપી. મહોત્સવ પ્રકર્તવ્યો, મહોત્સવ કરવો. ગીતે ગીત થવા જોઈએ, એટલે વચ્ચે આવવું જોઈએ. મોગલ આવે નવરાત રમવા આવવું જોઈએ, ગીત આવવું જોઈએ. વાદ્યેશ્ચ, વાદન પણ થવું જોઈએ. જોગમાં, ચારુકેશીમાં વાદ્ય સાથે શ્લોકનું ગાયન થવું જોઈએ. અને નર્તનૈહિ, અને નર્તન થવું જોઈએ. નર્તન એટલે નૃત્ય.